વાતો કરતા. સૂતજીને શૌનક પ્રશ્ન પૂછે છે અને શૌનકાદિ ઋષિઓના પ્રશ્નને સૂતજી જુદા જુદા પ્રકરણો દ્વારા આ જગતને જાગૃત કરવાની કોશિશ કરે છે. ચાર માનસ મેલ અને ચાર શારીરિક મેલ. હિંસા એ શારીરિક મેલ છે. આને હું મારી નાખું, આને પતાવી દઉં, આને રહેવા ન દઉં, હા લાગ આવે ત્યાં જોઈ લો. આ બધા શારીરિક પાપ છે. અને ચોરી કરવી એ શારીરિક પાપ. આ બધું શિવપુરાણનો પ્રસાદ છે. ચોરી કરવી, એમને ચોરીમાં મોટામાં મોટી ચોરી પ્રજ્ઞા ચોરી. બીજાનું સૂત્ર આપણે નામે ચડાવી દેવું અને એનું નામે ન લેવું, એના જેવી બીજી કોઈ ચોરી નહીં. આ પ્રજ્ઞા ચોરી શારીરિક પાપ છે. હત્યા શારીરિક પાપ છે. અને શિવપુરાણ કહે છે ભક્ષા ભક્ષનું ભોજન શારીરિક પાપ છે. જે ખાવા યોગ્ય ન હોય એવું ખાવું એ શારીરિક પાપ છે. આખી દુનિયામાં શાકાહારી થતી જાય છે અને આપણે ત્યાં એક વાગે બાર વાગે એવી રેકડીઓની પાસે છોકરાઓ ફરતા હોય છે કે જે ભારતના ઋષિઓ શરમાય એવું ખાવા માટે, અને પાછી એની પરંપરા અહિંસાની હોય છે. અમે તો અસ્મિતા પર્વમાં બહુ અનુભવ કરી લીધા છે સાહેબ. આવેલા વિદ્વાનો, ડાયા માણસો એ રાતના બાર વાગે ક્યાં ક્યાં રેકડી ઉપર જતા હતા અને પછી શું શું ઓફર કર, તમે કલ્પના કરો. રામાયણમાં લખ્યું છે અને શિવપુરાણ અહીંયા સાત પૂરે છે. શારીરિક પાપ છે. આપણી પાસે આટલા ફળ, જુવાર, બાજરો, ઘઉં, દૂધ. જુવાન મિત્રો, ભાઈઓ, બહેનો, શારીરિક પાપ ન કરવું. જે તે ન ખવાય, જે તે ન. જાહેરાતો એવી આવે છે છોકરાઓને લલચાવે, ખેંચે, ન ખવાય. સનાતન ધર્મની સંતાન છીએ આપણે. વયમ અમૃતસ્ય પુત્રાહ, અમે અમૃતના દીકરા છીએ, ઝેરના દીકરા નથી. અમે અમૃતને કોઠે જન્મ્યા છીએ. અને તેથી સનાતન ધર્માવલંબીઓએ અભક્ષ ભક્ષણ ન કરાય અથવા તો ન પીવાનું ન પીવાય. આ બધા શારીરિક પાપ છે. આજે પાંચમો દિવસ છે ને કથાનો, બાપુ બરાબર છે ને? શનિ, રવિ, સોમ, મંગળ, બુધ, બરાબર છે? પાંચમો દિવસ. હું પેલા બોલ્યો જ પાંચમો, પણ પછી ખબર નથી. હજી ચાર દિવસ છે, વિચારી લેજો. આડું આવડું પીતા હો ને એ પૂર્ણાવતી દિવસે મૂકી દેજો.
હવે હું નવ દિવસ તમારી પાસે રાડું પાડું, તમારે કંઈક દક્ષિણા તો આપવી જ પડે ને સાહેબ. હું લેતો નથી, એક વાત જુદી છે, પણ કથા કાંઈ એને તમારે કંઈક તો આપવું પડે. મને દક્ષિણામાં તમારા વ્યસનો આપી દો, તમારું અભક્ષ ભક્ષણ છોડી દો. આ ન કરી શકાય. જે દેશનો સાધક યજ્ઞમાં હોમીને જમે, અતિથિને જમાડીને જમે, કૂતરાને રોટલીને ગાયને ગોગ્રાસ આપીને જમે, એ દેશના સંતાનો ગમે તે ખાય એ સનાતન ધર્મનો અપરાધ છે. એવું મૂકી દેજો. આપણી આટલી દક્ષિણા, નાના મોટા વ્યસનો મૂકી દેજો. હજી ચાર દિવસ છે તો ધીરે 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 ઓછું કરતા જાઓ. એક ઝટકે નહીં કરી શકો, કારણ કે મને ખબર છે કે વ્યસન કેટલું. મને ચાનું વ્યસન છે, એટલે જો બે કલાકે ચા ન મળી તો મને બગાહા આવવા માંડે છે, એની અસર થાય જ. ચાનું વ્યસન તો ન જ હોવું જોઈએ, પણ પછી એક આપણું કુર્તું છે ને લટકાવવા માટે એકાદી ખીલી તો રાખવી જોઈએ સાહેબ, એકાદું તો પકડી રાખવું પડે, કારણ કે નહીતર બધા જ વ્યસન છૂટી જાય તો પછી આ દેહમાં ટકવું મુશ્કેલ પડી જાય. સાધુ પુરુષને પછી દેહ ટકે નહીં સાહેબ, એટલા માટે કાંઈક લટકણિયું રાખવું એકાદ વસ્તુ. આજ તો ચા ડે છે, ટી ડે, આંતરરાષ્ટ્રીય ચાય દિવસ છે આજે, છે ને ભાઈ ચેતન? આજે આજે છાપામાં આવ્યું, આજે ઇન્ટરનેશનલ ચાનો દિવસ છે. ઇન્ટરનેશનલ ગાયના દૂધનો દિવસ કોઈ નહીં હોય આજે ચા. અને તને નિલેશ, તને આપી દીધું મેં. હા, તુષારભાઈ શુક્લાએ તો કેટલી મોટી દીર્ઘ કવિતા ચાય ઉપર લખી. ના ના અત્યારે નહીં, હવે પછી ચા પીવાનું મન થઈ જાય ને અત્યારે કોણ પીવાડાવે, એટલા માટે રહેવા દે અત્યારે. પછી પછી ચા પણ વ્યસન છે સાહેબ, ન પીતા હોય એ નહીં પીતા. હા, મારી પાસે આવો ત્યારે પીજો, ન પીતા. વ્યસન માત્ર. વ્યસનનો અર્થ સંસ્કૃતમાં થાય છે દુઃખ, વેદના, આપત્તિ. આપણે વ્યસન એટલે એવમ કુલીના વ્યસનાભિભૂતા નીતિ માર્ગમ પરિલંઘય. વ્યસન માર્ગ. આજે આમ તો નૃસિંહ જયંતિ પણ છે, ચૌદસ અને પૂનમ ભેગા છે, તો પૂનમ આજે નૃસિંહ જયંતિ થોડો સમય હશે એટલે વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ આ નૃસિંહ ભગવાનની જન્મ. અને કાલે ગણો તો આજે પૂર્ણિમા ગણો તો આજે ને કાલે કાલે બુદ્ધ પૂર્ણિમા છે, તથાગતની પૂર્ણિમા, બુદ્ધ પૂર્ણિમા. હિંસા કરવી શારીરિક પાપ, કોઈની કંઈક ચોરી લેવું શારીરિક પાપ.
અભક્ષ ભક્ષણ, અપેય પીણું પીવું શારીરિક પાપ છે. અને દુરાચાર છોડો, દુરાચાર શારીરિક પાપ છે. તો માનસિક પાપ, આ બધા મેલ છે કળયુગના. શારીરિક પાપ અને ચાર વાચિક મેલ છે, વાણીના મેલ ચાર. ભગવાન વ્યાસ કહે વાણીના મેલ છે. આ કળી પ્રભાવના મેલો છે બધા. રામકથા એ મેલમાંથી મને તમને મુક્ત કરશે. વાણીના ચાર મેલ, આ બધું જ હું તમે કરી શકીએ સાહેબ, એવા સૂત્રો છે. હું અઘરા સૂત્રો મને સમજ જ ન પડે, હું સમજી ન શકું ને તમને સમજ, એટલે હું એવા એવા સૂત્રો લાવું છું કે મને સમજ પડે ને તમને સમજ પડે. આપણે છે ને વિદવતાને લીધે એટલું અઘરું બધાને આપ્યું ને કે જેથી કરીને ગ્રંથો ગામડા સુધી પહોંચ્યા નહીં, વિદ્વાનોની વચ્ચે જ રહી ગયા. આપણું સાહિત્ય શોભિતભાઈ ક્યાં છેલ્લા માણસ સુધી પહોંચ્યું છે? પાંચ કવિ બેઠા બેઠા હા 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 આધાર આધાર, પાંચ જણા સાહિત્યકારો બેસે ને શિષ્ટ શિષ્ટ વાતો કરે, મધુર મધુર વાતો કરે, મોડી ચા પીવે ને ઉભા થઈને વયા જાય. તમે છેલ્લામાં ગાંધીજીએ કહ્યું કે કોશિયો ભાષા સમજી શકો જોઈએ. મને રતિરામ રતિબાપા આપણા બોરીસાગરમાં સતત મારી પાસે માંગણી કરે છે, હજી પાંચ દિવસ પહેલા માંગણી કરી, બાપુ માનસ માતૃભાષા કરો, માનસ માતૃભાષા કરો. એક વખત એક કથા માતૃભાષાનું નામ, અને હું કરીશ. આપણી ભાષા છેલ્લા માણસ, એટલે જે કોઈ સૂત્રો છે એ મારો છેલ્લો માણસ સમજી શકે એવા ટોનમાં મારો પ્રાસાદિક પ્રયાસ છે. છેલ્લે સુધી પહોંચવું જોઈએ સાહેબ. બાપ, તુલસીનું રામાયણ છેક સુધી કેમ પહોંચ્યું? કેમ પહોંચ્યું? આજે તમે શ્રી ગુરુચરણ સરોજ રજ બોલો એટલે આખી દુનિયાને ખબર પડે કે હનુમાન ચાલીસાનો પહેલો દોહો છે અથવા તો રામાયણના અયોધ્યાકાંડનો પહેલો દોહો. લોકોને ખબર પડી જાય. વિનોબાજી કહે છે, હું પદયાત્રામાં હતો, ભૂદાનની યાત્રામાં, દિલ્હીની પાસેના એક ગામડામાં હું ગયો, મુસ્લિમ એરિયા હતો. એમાં જઈને મેં પૂછ્યું કે આ દિલ્હી ઉપર રાજ કરે છે, આ એ સમયે કોઈ રાજ કરતા, આ એનું નામ તમને ખબર છે? મુસ્લિમ ભાઈઓએ કહ્યું અમને ખબર નથી. વિનોબાજીએ અકબરના શાસનની વાત પૂછી. તો આ
Every.